ઈએફઆઈઆર પોર્ટલ મુજબ દાખલ થયેલ મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાઓએ ઈએફઆઈઆર દ્વારા દાખલ થયેલ વાહન ચોરી તથા મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન ડી ડામોર નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ ડાંગર તથા એક જગદીશભાઈના મકાન સચિન સુરત રહે વતન રામપુર પોસ્ટ કાનપુર ઉત્તર પ્રદેશ વાંજ બ્રિજની બાજુમાં શહેરમાંથી પકડી પાડી તેની પાસેથી એક બ્લ્યુ કલરનો નથીંગ કંપનીનો મોડલ નંબર નથિંગ વન ફાઇવ જી મોબાઈલ ફોન છે જેમાં જીઓ કંપનીનું સિમ હતું જેની હાલ કિંમત રૂપિયા બાર હજારના મત્તાની ઘણી કબજે કરી સદર મોબાઈલ બાબતે પૂછપરછ કરતા મજગૂ ઈસમે સદર મોબાઈલ ફોન સચિન સાયનર સુબાજ સેક્ટર માંથી એક બિલ્ડિંગની અગાસી ઉપર શું ઈસમની પથારી પરથી ચોરી કરી હોવાનું જણાવતા હોય અને સદર મોબાઇલ બાબતયાત્રાના સચિન પોલીસ સ્ટેશન ખાતે રેકોર્ડ ઉપર તપાસ કરતા ઇ એફઆઈઆર મુજબ સચિન પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય છે અનડીટેક્ટ ગુનો ગોંતના કલાકોમાં ડિટેક્ટ કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી ટીમ વર્ક દ્વારા કરવામાં આવેલ છે